સુરતની સારોલી પોલીસે વિદેશી દારૂના ટીન સાથે એક આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે સારોલી પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે સારોલી પોલીસની ટીમના માણસોને બાતમી મળી હતી કે એક થ્રી વ્હીલર ટેમ્પોમાં કેશવરામ સરોજ નામનો જથ્થો લઈ થર્મોકોલના મોટા બોક્સમાં ભરી કડોદરા સુરત રોડ ચેકપોસ્ટથી પસાર થવાનો છે, જેથી પોલીસે વોચ ગોઠવી હતી. આ દરમિયાન બાતમીવાળો ટેમ્પો આવતા તેને રોક્યો હતો. ટેમ્પોમાં તપાસ કરતા તેમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. બસો ચોસઠ જેટલા બિયરના ટીન પણ મળી આવ્યા હતા, જેની કિંમત સાડત્રીસ હજારથી વધુ હતી. પોલીસે ટેમ્પો અને દારૂ મળી એક લાખ નેવ્યાસી હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ સાથે પોલીસે આરોપી કેશવરામ ભગવતી દીન સરોજને ઝડપી બિયરનો જથ્થો મંગાવનાર કેતન નામનાને વોન્ટેડ જાહેર કર્યો છે. Bureau report, S twenty four news, Surat.